આ મારું 500 PATAN, હા.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો આપણા નવા બ્લોકમાં તમારું હાર્દિકમાં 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 તમારું સ્વાગત કરું છું. હું છું વિહો હાલ. તો મિત્રો, અહીંયાથી જ વ્લોગ પૂરો કર્યો છે આ શર્ટ ઉપરથી જ, અને એ વ્લોગ પણ તમે જોઈ લીધો. અહીંયા રેલર બધેલો હશે. તો મિત્રો, આપણે એ વ્લોગ એટલા માટે પૂરો કર્યો હતો કે લોબો થઈ ગયો હતો અને બીજો વ્લોગ ચાલુ કરી દીધો છે. તો મિત્રો, એ દિવસે જ કર્યો છે અને એ વ્લોગ આવ્યો, આમાં તમે સપોર્ટ કર્યો છે જેવા બધા વ્લોગમાં કર્યો છે. તો મિત્રો, જોઈ શકો છો આપણે રેલા છે ને અમારા વિડીયો જોવાનું ભૂલશો નહીં ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હાલ જ કરી નાખો. ને મિત્રો, હવે આપણે વાળે હતા, હવે આ રેલ્લો પાવે છું. તો મિત્રો, રેલ્લો પાઉં એ તો તમને નહીં બતાવી શકું, કારણ કે બીજો કોઈ કેમેરા નહીં હોય, જે હતા કેમેરામેન હતા જ એટલે. તો મિત્રો, હવે આપણે આ રેલ્લો પી દઈએ, પછી તમને મળું વ્લોગમાં. રેલ્લો પઈ હરખ થઈ ગયો હોય પછી તમને મળું. ચાલો ત્યારે જય માતાજી. 1 મિનિટનો વ્લોગ થઈ ગયો છે, તો એટલે આપણે સારું એવું સોંગ ગઈ લઈએ. હો હો મારી વિહત નો મળી હોત તો અમારું હું થોત, તમારું હું થોત, વિહત ના મળી હોત તો આલોનું હું થોત, અંતરની વાત આલક ન જઈને કોત, મનડાની વાત આલક ન જઈને કોત. મિત્રો, સોંગ ગઈ લીધું છે, હજી 1.5 મિનિટનો વ્લોગ થઈ ગયો છે. તો આપણે મળીએ સીધા ચાલો. ચાલો ત્યારે જય માતાજી, જય વિહતમાં બધા મિત્રોને. ચાલો ત્યારે જય માતાજી. મિત્રો, તમે જોઈ શકો છો મસ્ત મજાના રેલા આપણે બીજી જગ્યાએ બદલી દો છે. આ પેલા હોય કણ હતા એ લીલી સારાથી અડધી રાશિ, બીજો પૂરો વાઢી નોશ્યો સારથીનો. જોઈ શકો છો આ પૂરો પડ્યો હ ને અંદર કોડી છે. હવે હમણાં આ ખાઈ રહ્યા છે રહ્યું, પછી તરત જ ફેરથી નોસી દે હું આપણે. તો અત્યારે ખાઈશું રેલા. ને મિત્રો, તમને બ્લોગમાં ન બતાવી શકો કારણ કે મારા કેમેરામાં એવું છે, મારા કેમેરો ચાલુ વિડીયો બંધ થઈ જાય છે. એટલે મિત્રો, હું તમને ના બતાવી શકું ને કે બધું બતાવત, હું મેલીને બતાવો તો આમ તો કેમેરામેન હોય તો વાંધો ના પડે. તો મિત્રો, આપણો વ્લોગ જોવાનું ભૂલશો નહીં ને વ્લોગને લાઈક કરવાનું ભૂલશો નહીં. આવ્યો વ્લોગ એમાં બહુ સપોર્ટ કર્યો ને આ બીજી સાંજે આવે છે, બીજો ભાગ તું જ છે આવ્યો, એટલું સમજી જાજો. આર્યો કાટ એના હંગાત જ આવવાનો હતો પણ લોગ લોબો થઈ ગયો હતો. તો મિત્રો, હવે આપણે નીકળી જઈએ, મારે થોડું કામ છે ત્યાં બહાર જવું છે. જોઈ શકો છો આ આપણો વાળો છે ને હવે આપણે નીકળીએ. આ બાજુ આપણું ઘર છે. હવે આપણે જવું છે તો કણ વિહતમાનું મંદિર હજી આ વ્લોગમાં બતાવ્યું હતું, તો આપણે દર્શન પણ કરી લીજીએ. એ માં વિહતમાના દર્શન કરી ને પછી નીકળી જઈએ. દુનિયા જલે તો જલે, રોણાને ફરક ના પડે. વિહત જેવું દેરું જેના ઘેર બેઠું હોય, એને પછી કોની બીકો લાગતી હોય. વિહત જેવું દેરું જેના ઘેર બેઠું હોય, વિહત મેલડી ગોગા જેવું દેરું કોઈના ઘેર બેઠું હોય, પછી એને કની અલ્યા બિલો બીકો લાગતી હોય. જય વિહતમાં આપણે ગીત પણ ગાઈ લીધું. હે મિત્રો, હું તમને મળું, બહાર જાઉં છું, મારે કામ છે, વળતર પડીકા લાવવાનું છે. રસ્તામાં આવતો છું ને લોક ચાલુ કરું તો તમને મળું, નકે પછી પૂરું મિત્રો, પછી મળશું મોડા. તો ચાલો ત્યારે હવે આપણે જવું છે બહાર, મારું કામ છે, મળું હમણાં સીધો વળતો થવું ત્યારે. ચાલો ત્યારે જય માતાજી. માતાજી મિત્રો, હવે આપણે ઘેર આવી ગયા છીએ કામ પતાવી ને હવે આપણે ઘડીવાર હુઈ જશું, નાસ્તો કરશું. નાસ્તાનો સીન તમને બતાવી નહીં શકું, હુઈ જઈશ કારણ કે મને ઊંઘ આવી હ ને નાસ્તાનો સીન પણ નહીં બતાવી શકું. સમજો, હવે મળું જ્યારે આપણે 3 વાગે જઈએ ત્યારે પાસે 4:30 વાગે ત્યારે મળીએ. ચાલો ત્યારે જય માતાજી. ત્યાં સુધી હાલ જ નાસ્તો કરી દો ના તરત જ કીધું કે આજે પપ્પા છે કે ફટોફટ વાળા જઈ રહ્યા ખાઈ ગયા છે, એટલે દુકાન ઓખતો આવે તો આપણે જઈએ વાળા. તો ચાલો તારે વાળો આખો નહીં હોયથી તો જઈએ. તો મિત્રો જોઈ કહો, આપણે ખાસા નો છાતા ઘણા ખરા રેલ ખાઈ ગયો હી, તમને દેખાય જ છે, જોઈ કહો છો ઘણા ઘણા ખાઈ જશે. એટલે આપણે હવે છે ને મિત્રો થોડા નોચી દીજે, પછી મોડા વાત. તો ચાલો ત્યારે આ પૂડો છે ને આ કોળી છે, તો કોળી બહાર કાઢીએ ને પૂડો આમ કરી આમના જ છે, જોઈ શકો છો. હવે આપણે પૂડો કાપવાનું ચાલુ કરીએ એટલે કે તમે બ્લોકમાં બનાવો. ચાલો ત્યારે બતાવીશ આ વખત તો. તમે જોઈ શકો છો, તમે જોયું મેં સાર નથી, હવે સાર બાર નંખાઈ ગઈ છે. હવે આટલો પૂરો વધ્યો છે, હવે આ બધું છે, આ પડ્યું છે અમને પછી મોડા મોય મેલ દેવું વળી. આપણે કાલ રાતે પૂજ્યો તો મિત્રો, મળીએ હવે મોડા બ્લોકમાં, એટલે કે આ બ્લોકમાં બને રહેજો. ચાલો ત્યારે મોડા મળીએ. જય માતાજી. હવે જઈએ આપણે ઘેર. માતાજી મિત્રો, તો જોઈ શકો છો હોદના પડી ગઈ છે, હોદના 4:30 થઈ ગયા છે અને ગાયો પણ આવી જશે, જોઈ શકો છો. આ જ્યાં બ્લોગમાં બતાવ્યું હતું બધું. ને મિત્રો, શૂટિંગ પણ ચાલુ છે. જે જ્યાં વ્લોગમાં નથી કીધું છું સોંગ આવવાનું છે એ કીધું હતું તો હોદનેરા. તો મિત્રો, એ સોંગનું શૂટ પણ અત્યારે થોડું કરી દીધું છે. તો મિત્રો, હવે વ્લોગ મેં આટલે કર્યો હતો, એટલે મિત્રો હવે આપણે આટલે વ્લોગ ઘણીવાર ફેરવીએ છીએ. તો આપણે આટલે જાદુ કરી દઈએ આ બ્લોગમાં. હું જાદુ કરશું? પેલો બાવળીઓ જાદુ કરીએ. હાડો સાડો સમછરા છુમ છે, બાવળીઓ ભના ભૂમ છે, મું પડી ગયો પૂમ છે, થઈને મને ઠૂન છે, મારો પગ ઠૂન છે, થઈ ગયો મારો બૂન છે, પગ મારો લૂન છે, છૂને મના છૂન છે, એ કબૂતર.
ઘર ભેગું થાને ભાઈ.
એમ તો મસ્તી કરી વ્લોગમાં. જીવ આલી દીજીએ અમે ગાય માતા માટે, કદી જિંદગીમાં કોઈ દાડો અમે પાછા ન પડીએ. ગાય માતા છે અમારો હાથો છે પ્રભુ, ગાય માતા વગર અમને ચોય ચેન ઓહો પડતું. તો મિત્રો, આપણે ગાયનું પણ ગીત ગાઈ લીધું. આજ ગીત ગાતો જ આવું છું, જોઈ કહો છો. તો મિત્રો, હવે વ્લોગ 1:38 મિનિટનો થઈ ગયો છે ને આપણી વાસરું બેઠી છે જોરદાર. ને મિત્રો, આ પેલા વાળામાં ગાયો છે, જોઈ શકો છો. તો મિત્રો, હવે આપણે આટલે વ્લોગ પૂરો કરીએ. ઘણીવાર પૂરો નહીં કરતા પણ મોડા મળું આના વ્લોગમાં, તો બ્લોગમાં બને રહીશું. જય માતાજી. ચાલો ત્યારે તો આપણે કીધું હતું હોદના મળશું. તો મિત્રો, અત્યારે આપણે રસ્તા ઉપર જઈ રહ્યા છે, ગલ્લે જતા એટલા માટે હવે આપણે ઘેર જાહો. એ રસ્તે ચલે ગાહો ધન્ય રે માને હો, તન્ને રે માને હો, તન્ને રે માને હો, રસ્તે ચલે હો, રસ્તે ચલે હો. તમે તો રસ્તે ચાલી રહ્યા છીએ આપણે અને હવે જાશું ઘરે. તો મિત્રો, ઘેર જઈને મળું કો તો રેલો બેલો પૂરી રૂ પછી મળું, કારણ કે ઘેર નવરે મળતી નહીં. જો નવરે મળશે તો ઘેર જઈને બ્લોગ ચાલુ કરું. તો ચાલો ત્યારે બ્લોગમાં બને રહેજો. જય માતાજી. ચાલો ત્યારે જઈએ આપણે ઘેર ફટોફટ. હેડો, અમારા ફટના કીધું હતું તો આપણે બ્લોગ ચાલુ કરશું ને કરી પણ દીધો. મોડા નવરે ના મળી એટલે મોડા કર્યો થોડો, તો એ પણ હમણાં કરી તમે બ્લોગમાં બનાવી દેજો. ચાલો ત્યારે મળીએ એક નવા વ્લોગમાં. ના મિત્રો, નવા વ્લોગમાં નથી, આ શબ્દ બહુ બોલી જાય છે. તો મિત્રો, મળીએ હવે સીધા ઘેર છે કો તો હમણાં થોડી વાર રહી. ચાલો ત્યારે, જય માતાજી. મિત્રો, મેં તમને કીધું હતું કે આપણે વહેલા પૂછ્યું, એટલે મિત્રો અત્યારે મોડું થઈ ગયું છે, કારણ કે હું બહાર બેઠો તો મોડું થઈ ગયું. ને મિત્રો, વ્લોગમાં મેં જોયું, વ્લોગ લાંબો થઈ ગયો, 9 ને 28 મિનિટનો થઈ ગયો હ. તો મિત્રો, હવે આપણે મળીએ નવા વ્લોગ સાથે, નવા વ્લોગમાં. તો મિત્રો, આજનો વ્લોગ આટલા સુધી. ફટોફટ આ વ્લોગને લાઈક કરી નાખો જો આ પેલા વ્લોગને સપોર્ટ કર્યો. તો મિત્રો, મળીએ નવા વ્લોગ સાથે. જ્યાં સુધી તમે આ વ્લોગમાં બન્યા રહ્યા, આ પેલા વ્લોગમાં પણ બન્યા રહેજો. તો મિત્રો, મળીએ હવે નવા વ્લોગમાં. તો ત્યાં સુધી આ વિડીયોને લાઈક કરી નાખો, આ વ્લોગને, ને ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. ને હવે આપણે મળીએ નવા વ્લોગમાં. તો ચાલો ત્યારે, જય માતાજી. ચાલો ત્યારે, આવજો.